હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ આઠ વિષય ગણિત પાઠ પાંચ વર્ગ અને વર્ગમૂળની સ્વ અધ્યયન પોથીનું સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન, તે પણ આપણી નવી સ્વ અધ્યયન પોથી પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે વર્ગ અને વર્ગમૂળની સમજૂતી મેળવીએ. તો અહીં આપણો પહેલો પ્રશ્ન છે કે સાચો વિકલ્પ પસંદ કરીને બોક્સમાં લખો. તેમાં આપણો પહેલો પ્રશ્ન આપ્યો છે કે ચોસઠ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે કે જેને આપણે ખાલી જગ્યા વડે દર્શાવી શકીએ છીએ, તો તેનો જવાબ થશે સી, આઠ ગુણ્યા આઠ વડે. બીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ સંખ્યાનો વર્ગનો એકમનો અંક છ થશે? તો તેનો જવાબ થશે સી, છત્રીસના વર્ગનો. ત્રીજો પ્રશ્ન છે કે વીસનો વર્ગ બરાબર ખાલી જગ્યા, તો તે થશે બી, ચારસો. ચોથું છે કે સોનો વર્ગ બરાબર ખાલી જગ્યા, તો તે થશે સી, આપણો દસ હજાર. એના પછી પાંચમું છે આપણી પાસે કે એક હજારનો વર્ગ બરાબર ખાલી જગ્યા, તો તે આપણી પાસે થશે ડી, દસ હજાર. એના પછી છઠ્ઠું છે કે સિત્તેરનો વર્ગ બરાબર ખાલી જગ્યા, તો તે આપણી પાસે થશે બી, ચાર હજાર નવસો. એના પછી સાતમો પ્રશ્ન છે કે પાંચનો વર્ગ અને છના વર્ગની વચ્ચેની પૂર્ણ વર્ગ ન હોય તેવી કેટલી સંખ્યાઓ મળે? તો તેનો જવાબ થશે બી, દસ. એના પછી આઠમો પ્રશ્ન છે કે પાંચ હજાર એકનો વર્ગ અને પાંચ હજાર બેના વર્ગની વચ્ચેની પૂર્ણ વર્ગ ન હોય તેવી કુલ ખાલી જગ્યા સંખ્યાઓ મળે, તો તે આપણું થશે દસ હજાર બે. એના પછી આપણો નવમો પ્રશ્ન છે કે છવ્વીસ હજાર પચીસ હજાર છસોના વર્ગમૂળોમાં એક અંકોની સંખ્યા ખાલી જગ્યા છે, તો તે થશે આપણી પાસે બી, ત્રણ. એના પછી દસમું છે કે છત્રીસ હજાર આઠસો ચોસઠના વર્ગમૂળના અંકોની સંખ્યા ખાલી જગ્યા, તો તે આપણે લખી શકીએ કે બી બરાબર દસ. એના પછી અગિયારમો પ્રશ્ન છે કે સો બસો એકના વર્ગમૂળના અંકોની સંખ્યા ખાલી જગ્યા, તો તે આપણી પાસે થશે સી, ચાર. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે નીચેના વિધાનો હંમેશા સાચા છે, ક્યારેક સાચા છે અને ક્યારેય નહીં તે જણાવો. તેનો આપણો પહેલો પ્રશ્ન છે કે એકી સંખ્યાઓ એટલે કે અયુગ્મ સંખ્યાઓનો વર્ગ એ એકી સંખ્યા હોય, તો આ વિધાન એ આપણી પાસે હંમેશા માટે સાચું છે. બીજું, બેકી સંખ્યાઓનો વર્ગ એ બેકી સંખ્યા છે, તો આ વિધાન પણ આપણી પાસે સાચું છે. ત્રીજું છે એન સ્ક્વેર અને એન વત્તા એકનો વર્ગની વચ્ચેની પૂર્ણ વર્ગ ન હોય તેવી સંખ્યાઓ ટુ એન થાય, તો એ પણ સાચું છે. ચોથું છે કે વર્ગમૂળના સંકેતમાં ત્રણ વર્ગમૂળ એટલે કે વર્ગમૂળનો ઘન વડે દર્શાવી શકાય, તો આને આપણે આ વિધાન ખોટું છે. એના પછી ચોથું છે કે બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કોઈ પ્રાકૃતિક સંખ્યાનો વર્ગ હોય, તો આ વિધાન ખરું છે. અને છઠ્ઠું છે કે સાતનો વર્ગ એ ઓગણપચાસ છે, તો ઓગણપચાસનું વર્ગમૂળ આઠ થાય, તો આ ક્યારેય સાચું ના થાય.
તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે ખાલી જગ્યા પૂરો. તો એમાં આપણને પહેલી ખાલી જગ્યા આપી છે કે કોઈ એક સંખ્યાને બે સમાન પ્રાકૃતિક સંખ્યાઓના ગુણાકાર વડે દર્શાવી શકાય તેવી સંખ્યાનો સંખ્યાને ખાલી જગ્યા કહે છે, તો તેને આપણે વર્ગ કહીએ છીએ. એના પછી બીજો પ્રશ્ન છે કે જો એમ બરાબર એન સ્ક્વેર હોય તો ખાલી જગ્યા પૂર્ણ વર્ગ સંખ્યા છે જેને ખાલી જગ્યા વડે દર્શાવી શકાય છે. તો અહીં એમ જે છે પૂર્ણ વર્ગ છે કે જેને આપણે એન સ્ક્વેર વડે દર્શાવી શકીએ છીએ. એના પછી ત્રીજું છે કે ત્રણનો વર્ગ ખાલી જગ્યા, તો આપણે લખી શકીએ કે ત્રણનો વર્ગ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ બરાબર નવ. એના પછી પાંચનો વર્ગ, તો આપણે લખી શકીએ કે પાંચ ગુણ્યા પાંચ બરાબર પચીસ. એના પછી સાતનો વર્ગ ઓગણપચાસ છે, તો ઓગણપચાસનો વર્ગમૂળ આપણી પાસે સાત થશે. છઠ્ઠું છે કે વર્ગમૂળના સંકેતમાં ખાલી જગ્યા વડે દર્શાવી શકાય, તો આપણે વર્ગમૂળના સંકેતમાં આ રીતે દર્શાવી શકાય. એના પછી સાતમું છે કે જો કોઈ સંખ્યાનો એકમનો અંક એક અથવા નવ હોય તો તેનો વર્ગ કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક એ હંમેશા એક જ થાય. એના પછી આઠમો પ્રશ્ન છે કે પાયથાગોરિયન ત્રિપુટીની બે સંખ્યાઓ બાર અને તેર છે, તો ત્રીજી સંખ્યા આપણી પાસે પાંચ થાય. તો હવે એ જ પ્રમાણે એના પછી આપણો ચોથો પ્રશ્ન છે, એમાં પહેલું છે કે નીચેની સંખ્યાઓમાં કઈ પૂર્ણવર્ગ સંખ્યા છે અને કઈ નથી તે જણાવો. તો સૌપ્રથમ આપણે પૂર્ણવર્ગ સંખ્યા લખીએ તો તે આપણી પાસે થશે કે ત્રેવીસ હજાર એકસો ચાર, એક હજાર ઓગણસિત્તેર, એક હજાર અગ્ન એકસો ઓગણસિત્તેર, પાંચસો છોતેર, બે હજાર એકસઠ, છસો પચીસ, નવસો અને પૂર્ણવર્ગ ન હોય તેવી સંખ્યાઓ થશે બાવીસ બત્રીસ, બે હજાર ત્રેસઠ, એક હજાર છસો અઠ્યાસી અને સિત્યોતેર. તો એના પછીનો આપણો બીજો પ્રશ્ન આપણને પૂછ્યું છે કે નીચે આપેલી સંખ્યાઓનો સરવાળો કર્યા વગર જવાબ આપો. તો એનું પહેલું છે કે ઉદાહરણ તરીકે એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ વત્તા અગિયાર વત્તા તેર. તો અહીં એન એકી પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો એન સ્ક્વેર થાય, તો માટે એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ વત્તા અગિયાર વત્તા તેર એટલે કે સાતનો વર્ગ બરાબર ઓગણપચાસ. તો માટે પહેલું કયું છે કે એક વત્તા ત્રણ એવી રીતના એકવીસ એકી સંખ્યાઓ, તો માટે એકવીસ સુધીની એકી સંખ્યાઓનો સરવાળો આપણે કરીએ તો તે થશે એકસો એકવીસ. એના પછી બીજું છે કે પેટર્ન પૂર્ણ કરો. તો પહેલું છે કે એક વત્તા ત્રણ બરાબર બેનો વર્ગ બરાબર ચાર. એના પછી બીજું છે કે એક વત્તા ત્રણ વત્તા પાંચ એટલે ત્રણનો વર્ગ એટલે નવ. એના પછી ત્રીજું છે કે એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત એટલે તે ચારનો વર્ગ, તો માટે સોળનો સોળ થશે. એવી જ રીતે એક વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ એટલે પાંચનો વર્ગ બરાબર પચીસ. તો માટે આપણે લખી શકીએ કે એક વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ વત્તા અગિયાર વત્તા ડેશ ડેશ એટલે કે પ્રથમ એન એકી સંખ્યાનો સરવાળો, તો ત્યાં આપણી પાસે થશે એકી સંખ્યાનો એટલે કે એનનો વર્ગ. તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન આપ્યો છે કે નીચે આપેલા વર્ગને બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તો પહેલું છે નવનો વર્ગ, તો આપણે ધારી લઈએ કે નવનો વર્ગ બરાબર એમ વર્ગ, તો માટે લખીએ કે એમ વર્ગ બરાબર નવનો વર્ગ. તો માટે પ્રથમ સંખ્યા એન સ્ક્વેર ઓછા એક ભાગ્યા બે એટલે એક્યાસી ઓછા એક ભાગ્યા બે એટલે માટે એંસી ભાગ્યા બે બરાબર ચાલીસ, તો માટે એન સ્ક્વેર બરાબર ચાલીસ વત્તા એકતાળીસ. તો માટે આપણે બીજી સંખ્યા લખીએ કે નવનો વર્ગ વત્તા એક ભાગ્યા બે એટલે એક્યાસી ભાગ્યા બે એટલે બ્યાસી ભાગ્યા બે એટલે એકતાળીસ થશે. તો હવે એના પછી આપણું પહેલી જે સંખ્યા આપી છે તે છે કે તેરનો વર્ગ. તો આપણે લખી શકીએ કે અહીં એમનો વર્ગ બરાબર તેરનો વર્ગ. તો પ્રથમ સંખ્યા તો તેરનો વર્ગ ઓછા એક ભાગ્યા બે એટલે કે એકસો ઓગણસિત્તેર ઓછા એક ભાગ્યા બે એટલે એકસો અડસઠ ભાગ્યા બે એટલે તે થશે ચોર્યાસી. અને બીજી સંખ્યા એટલે કે એકસો ઓગણસિત્તેર વત્તા એક ભાગ્યા બે એટલે એકસો સિત્તેર ભાગ્યા બે એટલે તે થશે પંચ્યાસી. એ જ પ્રમાણે એના પછીનો આપણને જે બીજો જે પ્રશ્ન કીધો છે તે છે કે સત્તરનો વર્ગ. તો આપણે સત્તરના વર્ગને પહેલાં ધારી લઈએ કે એમનો વર્ગ બરાબર સત્તરનો વર્ગ. તો માટે પ્રથમ સંખ્યા બરાબર સત્તરનો વર્ગ ઓછા એક ભાગ્યા બે એટલે કે બસો ને નેવ્યાસી ઓછા એક ભાગ્યા બે એટલે બસો અઠ્યાસી ભાગ્યા બે એટલે એકસો ચુમ્માલીસ. અને બીજી સંખ્યા એટલે કે બસો નેવું ભાગ્યા બે એટલે એકસો પિસ્તાળીસ. તો માટે સત્તરનો વર્ગ બરાબર એકસો ચુમ્માલીસ વત્તા એકસો પિસ્તાળીસ. એ જ પ્રમાણે ત્રીજું છે કે ચૌદનો વર્ગ. તો સૌપ્રથમ આપણે લખીએ કે એમનો વર્ગ બરાબર ચૌદનો વર્ગ. અહીં ચૌદ એ બેકી સંખ્યા હોવાથી બે ક્રમિક સંખ્યાનો સરવાળો ન મળે. તો માટે એકસો છન્નું ભાગ્યા બે બરાબર અઠ્ઠાણું. તો માટે અઠ્ઠાણું વત્તા અઠ્ઠાણું એટલે તે આપણી પાસે એકસો છન્નું થાય. એવી જ રીતે અઢાર જે છે એ પણ આપણી પાસે બેકી સંખ્યા છે, તો તેનો બે ક્રમિક સંખ્યાનો સરવાળો આપણને ન મળે. તો હવે એના પછીનો આપણને ચોથો પ્રશ્ન પૂછ્યો છે કે સીધો ગુણાકાર કર્યા વગર જવાબ આપો. જેમ કે ચૌદ ગુણ્યા સોળ એટલે પંદર ઓછા એક, પંદર વત્તા એક એટલે પંદરનો વર્ગ ઓછા એકનો વર્ગ બરાબર બસો પચીસ ઓછા એક બરાબર બસો ચોવીસ. તો એ જ પ્રમાણે પહેલું આપણને છે સત્તર ગુણ્યા ઓગણીસ. તો આપણે સત્તરને લખી શકીએ કે અઢાર ઓછા એક અને ઓગણીસ લખી શકીએ અઢાર વત્તા એક. તો માટે અઢારનો વર્ગ ઓછા એકનો વર્ગ એટલે ત્રણસો ને ચોવીસ ઓછા એક એટલે ત્રણસો ને ત્રેવીસ. એ જ પ્રમાણે ઓગણસિત્તેર અને એકા ઓગણપચાસ અને એકાવન, તો પચાસ ઓછા એક અને પચાસ વત્તા એક, તો માટે પચાસનો વર્ગ ઓછા એકનો વર્ગ એટલે પચીસો ઓછા એક બરાબર બે હજાર ચારસો ને નવ્વાણું. તો માટે એના પછીનો આપણને પ્રશ્ન આપ્યો છે પાંચમો કે નીચે આપેલી સંખ્યાઓનો વર્ગ શોધો. તો પહેલી સંખ્યા છે બત્રીસ. તો આપણે લખી શકીએ કે બત્રીસ એટલે ત્રીસ વત્તા બે આખાનો વર્ગ એટલે ત્રીસનો વર્ગ વત્તા બે ગુણ્યા ત્રીસ ગુણ્યા બે વત્તા બેનો વર્ગ એટલે આપણને તે મળશે એક હજાર ચોવીસ. અને એ જ પ્રમાણે જો આપણે ત્રાણુંનો વર્ગ કરીએ તો નેવું વત્તા ત્રણ આખાનો વર્ગ એટલે નેવુંનો વર્ગ વત્તા બે ગુણ્યા નેવું ગુણ્યા ત્રણ વત્તા ત્રણનો વર્ગ એટલે તે આપણને મળશે આઠ હજાર છસો ને ઓગણસિત્તેર. એના પછી બીજો પ્રશ્ન આપ્યો છે કે પાયથાગોરિયન ત્રિપુટીમાં બે બાજુના માપ છ અને આઠ છે, તો મોટી બાજુનું માપ શોધો. તો આપણે લખી શકીએ કે પાયથાગોરસના પ્રમેય બરાબર કર્ણ બરાબર બાજુનો વર્ગ વત્તા બાજુનો વર્ગ એટલે છનો વર્ગ વત્તા આઠનો વર્ગ એટલે છત્રીસ વત્તા ચોસઠ બરાબર સો. તો માટે કર્ણ બરાબર દસ થશે. એ જ પ્રમાણે એના પછીનો આપણને ત્રીજો પ્રશ્ન આપ્યો છે કે નીચે આપેલી સંખ્યાઓનું વર્ગમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતે શોધો.
તો સૌપ્રથમ સંખ્યા આપી છે કે નવ હજાર છસો ને ચાર. તો આપણે આ પ્રમાણેના અવયવ પાડીએ તો માટે તેના અવયવ થશે બે ગુણ્યા બે ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા સાત, એટલે બેનો વર્ગ ગુણ્યા સાતનો વર્ગ ગુણ્યા સાતનો વર્ગ. તો આપણે લખી શકીએ કે બે ગુણ્યા સાત ગુણ્યા સાત આખાનો વર્ગ એટલે બે ગુણ્યા ઓગણપચાસ આખાનો વર્ગ, માટે તે થશે અઠ્ઠાણુંનો વર્ગ. તો માટે આપણે લખી શકીએ કે વર્ગમૂળમાં છ હજાર નવ હજાર છસો ચાર બરાબર અઠ્ઠાણું. એ જ પ્રમાણે એના પછી બીજી આપણને સંખ્યા આપી છે કે ચાર હજાર છન્નું. તો એનો આપણે આ પ્રમાણે અવયવ પાડીએ તેના અવયવ થશે બે ગુણ્યા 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 બે. તો માટે એ આપણી પાસે થશે ત્રણ વખત છનો વર્ગ. તો માટે આપણે લખી શકીએ કે ચાર હજાર છન્નું બરાબર કૌંસમાં છ વખત બે આખાનો વર્ગ, માટે તે આપણી પાસે થશે કે આઠ ગુણ્યા આઠ આખાનો વર્ગ એટલે ચોસઠનો વર્ગ. તો માટે વર્ગમૂળમાં ચાર હજાર છન્નું બરાબર ચોસઠ થશે. તો હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે પુનરાવર્તિત બાદબાકીની મદદથી વર્ગમૂળ શોધો. તો આપણને પહેલી સંખ્યા આપી છે કે ઓગણપચાસ. તો આપણે લખીએ કે ઓગણપચાસ ઓછા એક એટલે અડતાળીસ, અડતાળીસ ઓછા ત્રણ એટલે પિસ્તાળીસ, પિસ્તાળીસ ઓછા પાંચ એટલે ચાલીસ, ચાલીસ ઓછા સાત એટલે તેત્રીસ, તેત્રીસ ઓછા નવ એટલે ચોવીસ, ચોવીસ ઓછા અગિયાર એટલે તેર અને તેર ઓછા તેર બરાબર ઝીરો. માટે ઓગણપચાસ બરાબર સાતનો વર્ગ. તો માટે સાત બરાબર વર્ગમૂળમાં ઓગણપચાસ. એ જ પ્રમાણે બીજું છે કે એકસો ને એકવીસ. તો આપણે લખી શકીએ કે એકસો એકવીસ ઓછા એક બરાબર એકસો વીસ, એકસો વીસ ઓછા ત્રણ એટલે એકસો સત્તર, એકસો સત્તર ઓછા પાંચ એટલે એકસો પાંચ, એકસો બાર, એકસો બાર ઓછા સાત એટલે એકસો પાંચ, એકસો પાંચ ઓછા નવ એટલે છન્નું, છન્નું ઓછા અગિયાર એટલે પંચ્યાસી, પંચ્યાસી ઓછા તેર એટલે બોતેર અને બોતેર ઓછા પંદર એટલે સત્તાવન અને સત્તાવન ઓછા સત્તર એટલે ચાલીસ. અને એ જ પ્રમાણે ચાલીસ ઓછા ઓગણીસ એટલે એકવીસ અને એકવીસ ઓછા એકવીસ એટલે ઝીરો. તો માટે એકસો એકવીસ બરાબર અગિયારનો વર્ગ. તો માટે એક વર્ગમૂળમાં એકસો એકવીસ બરાબર અગિયારનો વર્ગ થાય. એ જ પ્રમાણે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે નીચે આપેલી દરેક સંખ્યા માટે નાનામાં નાની એવી સંખ્યા શોધો કે જેના વડે ગુણવાથી મળતી નવી સંખ્યા એ પૂર્વ પૂર્વ વર્ગ હોય. ઉપરાંત મળતી આ નવી પૂર્ણ વર્ગ સંખ્યાનું પણ પૂર્ણ વર્ગ શોધો. તો પહેલી આપણે સંખ્યા આપી છે બસો ને બાવન. તો આપણે અવયવ પાડીએ તો અવયવ થશે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. તો બંને બાજુ સાત વડે ગુણીએ તો તે પૂર્ણ વર્ગ સંખ્યા બને. તો માટે બસો બાવન ગુણ્યા સાત બરાબર બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા સાતનો વર્ગ. તો માટે સત્તરસો ચોસઠ બરાબર બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત આખાનો વર્ગ. તો માટે ત્યાં આપણને જે મળશે તે થશે સત્તરસો ચોસઠ બરાબર બેતાળીસનો વર્ગ. એ જ પ્રમાણે બીજી સંખ્યા આપી છે કે અગિયાર હજાર બસો. તો માટેના આ પ્રમાણે અવયવ પાડીએ તો તેના અવયવ થશે કે બે ગુણ્યા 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 પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. તો બંને બાજુ આપણે જો સાત વડે ઉડી ગુણીએ તો તે પૂર્ણ વર્ગ બને. તો માટે અગિયાર હજાર બસો ગુણ્યા સાત બરાબર બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા સાતનો વર્ગ. તો માટે ત્યાં આપણી પાસે થશે કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત આખાનો વર્ગ. તો માટે આપણે લખી શકીએ કે સત ઇઠ્યોતેર હજાર ચારસો બરાબર બસો ચાલીસનો વર્ગ.
તો આ પ્રમાણે આપણે તેને શોધી શકીએ. એના પછીનો છઠ્ઠો પ્રશ્ન છે કે માંગ્યા મુજબ કરો. એનો પહેલો છે કે એક પ્રાર્થના ખંડમાં સત્તરસો ચોસઠ વિદ્યાર્થીઓ એવી રીતે બેઠા છે કે દરેક ઊભી હાર અને આડી હારમાં વિદ્યાર્થીઓની સંખ્યા સરખી છે, તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ હોય? તો સૌપ્રથમ આપણે એના પ્રમાણે અવયવ પાડીએ. ત્યારબાદ એના અવયવોમાં આપણી પાસે થશે કે બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા સાતનો વર્ગ, તો માટે સત્તરસો ચોસઠ બરાબર બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત આખાનો વર્ગ, તો માટે સત્તરસો ચોસઠ બરાબર બેતાળીસ આખાનો વર્ગ. આમ પ્રાર્થના ખંડમાં વિદ્યાર્થીઓની આડી અને ઊભી હરોળમાં સરખી રાખવા માટે દરેક હારમાં એ બત્રીસ વિદ્યાર્થીઓ બેસાડવા પડે. એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે દરેક સભાખંડમાં પાંચ હજાર નવસો ને ઓગણત્રીસ બાળકોને એવી રીતે બેસાડવામાં આવ્યા છે કે જેથી દરેક હાર અને સ્તંભમાં બાળકોની સંખ્યા સરખી છે, તો એવી કેટલી હાર થઈ? તો સૌપ્રથમ આપણે આના અવયવ પાડીએ તો તે આપણી પાસે થશે કે પાંચ હજાર નવસો ઓગણત્રીસ બરાબર સાતનો વર્ગ ગુણ્યા અગિયારનો વર્ગ, એટલે સાત ગુણ્યા અગિયાર આખાનો વર્ગ, તો પાંચ હજાર નવસો ને ઓગણત્રીસ બરાબર સિત્યોતેરનો વર્ગ. આમ સભાખંડમાં બાળકોને બેસાડવા માટે દરેક હાર અને સ્તંભમાં સિત્યોતેર બાળકો રાખવા પડે. એ જ પ્રમાણે એના પછી આપણને એનો પછીનો પ્રશ્ન કયો છે કે પ્રશ્ન સાત કે માંગ્યા મુજબ કરો, કે જેમાં પહેલો પ્રશ્ન આપણને પૂછ્યું છે કે કાટકોણ ત્રિકોણ એ બીસીમાં ઝેડ બી બરાબર નેવુંનો વર્ગ, જો એ બી બરાબર છ અને બીસી બરાબર આઠ હોય તો એ બી શોધો. તો સૌપ્રથમ આપણે લખીએ કે એ બી ત્રિકોણ એ બીસીમાં ખૂણો બી બરાબર નેવું, પાયથાગોરસના પ્રમેય મુજબ એસીનો વર્ગ વત્તા બરાબર એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, એટલે છનો વર્ગ વત્તા આઠનો વર્ગ એટલે છત્રીસ વત્તા ચોસઠ બરાબર સો, માટે એસી બરાબર સો, માટે એસી બરાબર વર્ગમૂળમાં સો એટલે એસી બરાબર દસ સેન્ટીમીટર થશે. એ જ પ્રમાણે બીજો પ્રશ્ન પૂછ્યો છે કે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. તો એમાં આપણને કહ્યું છે કે ભાગાકારની રીત માટે સોપાન ફરજિયાત લખવાના છે. તો એમાં પહેલું છે કે નવ હજાર આઠસો ને એક. તો સૌપ્રથમ આપણે એ નવ હજાર આઠસો ને એક છે એને આપણે ભાગીએ નવ વડે, તો તે આપણને મળશે કે વર્ગમૂળમાં નવ હજાર આઠસો એક બરાબર વર્ગમૂળમાં નવ્વાણું. તો હવે એના પછીનો આપણો આઠમો પ્રશ્ન છે કે માંગ્યા મુજબ કરો. એમાં પહેલું છે કે નીચેના જોડકા જોડો. તેમાં અમાં આપ્યું છે કે નવનું વર્ગમૂળ, તો તે થશે આપણી પાસે ડી, કે તે આપણી પાસે ત્રણ થાય. એના પછી ઝીરો પોઈન્ટ ઝીરો નવનું વર્ગમૂળ, તો તે આપણી પાસે થશે બી, એટલે પોઈન્ટ ત્રણ. ત્રીજું છે કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવનું વર્ગમૂળ, તો તે આપણી પાસે થશે C, zero point double zero three. અને ચોથું છે નવસોનું વર્ગમૂળ, તો તે થશે એ, કે ત્રીસ. તો હવે એના પછીનો બીજો પ્રશ્ન આપ્યો છે કે નીચેની આપેલી પેટર્નમાં ખૂટતી સંખ્યા જણાવો. તો માટે આઠ ગુણ્યા અગિયાર એટલે અઠ્યાસી, અઠ્યાસી ગુણ્યા અગિયાર એટલે નવસો અઠ્ઠાણું, નવસો અડસઠ, નવસો આઠ હજાર આઠસો અઠ્યાસી ગુણ્યા અગિયાર બરાબર નવ હજાર સાતસો અડસઠ. તો આ જ પ્રમાણે આપણે જો છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરીએ તો તે આપણી પાસે આ રીતે થશે.
એ જ પ્રમાણે એના પછીનો આપણને ત્રીજો પ્રશ્ન આપ્યો છે કે સંખ્યાઓ બાર, અઢાર અને ચાલીસથી નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા શોધો. તો સૌપ્રથમ આપણે બાર, અઢાર અને ચાલીસનો લસા લઈએ તો તે આપણને મળશે ત્રણસો સાઠ. તો અહીં બે અને પાંચની જોડી એ બનતી નથી, તો માટે બાર, અઢાર અને ચાલીસથી નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ સંખ્યા મેળવવા માટે લસા બરાબર ત્રણસો સાહીઠને બે ગુણ્યા પાંચ વડે ગુણવું પડે. તો માટે ત્રણસો સાહીઠ ગુણ્યા બે ગુણ્યા પાંચ બરાબર બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ. તો માટે ત્રણસો સાહીઠ ગુણ્યા દસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ આખાનો વર્ગ. તો માટે છત્રીસો બરાબર સાહીઠનો વર્ગ. તો માટે નાનામાં નાની પૂર્ણ સંખ્યા જે છે એ આપણી પાસે થશે છ વર્ગમૂળમાં છત્રીસો બરાબર સાહીઠ. તો હવે એના પછી આપણે એ સંખ્યા છે છત્રીસો મળશે. એના પછી ચોથો પ્રશ્ન છે કે ચૌદ હજાર એકસો ને પંચોતેરને કઈ નાનામાં નાની સંખ્યા વડે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ બને? આ પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ શોધો. તો સૌપ્રથમ આપણે એના અવયવ પાડીએ. એના પછી એના અવયવ થશે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. તો માટે બંને બાજુ સાત વડે ભાગવાથી તે પૂર્ણ વર્ગ સંખ્યા બને. તો માટે ચૌદ ચૌદ હજાર એકસો પંચોતેર ભાગ્યા સાત બરાબર ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા સાત ભાગ્યા સાત. તો માટે બે હજાર પચીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ આખાનો વર્ગ. તો માટે બે હજાર પચીસ બરાબર પિસ્તાળીસનો વર્ગ. તો હવે એના પછી આપણને કહ્યું છે કે જાતે કરીએ. તેનો પહેલો પ્રશ્ન છે કે એક રાજા તેના સલાહકારને ઇનામ આપવા માંગતો હતો, તેથી તેમણે તે માણસને શું ઇનામ જોઈએ છે તે પૂછ્યું. હોશિયાર માણસે જ રાજાનો આભાર માન્યો અને કહ્યું કે એક મહિના સુધી દરરોજ સોનાના સિક્કા જ માંગીશ. પ્રથમ દિવસે એક સિક્કો, બીજા દિવસે ત્રણ સિક્કો, ત્રીજા દિવસે પાંચ સિક્કો, આમ ત્રીસ દિવસ માટે સોનાની ગણતરી કરવાની હતી. તમે ગણતરી કર્યા વિના કહી શકો છો કે તે મહિનામાં સલાહકારને કેટલા સિક્કા મળ્યા હશે? તો આપણી પેટર્ન જે છે એ થાય છે એક વત્તા ત્રણ વત્તા પાંચ. તો અહીં ક્રમિક એકી સંખ્યાનો સરવાળો ત્રીસ દિવસમાં કરતા તો તે થશે એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત, એમ કરતાં કરતાં ત્રીસ દિવસમાં આપણી પાસે થશે સત્તાવન વત્તા ઓગણસાઠ. તે પ્રમાણે આપણે લખી શકીએ કે ત્રીસનો વર્ગ બરાબર નવસો. માટે આમ મહિનાના અંતે સલાહકારને નવસો સિક્કા મળ્યા હશે. તો અહીં આપણો જે આ સ્વાધ્યાય પોથીની સમજૂતી છે પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.